ધોરાજી તાલુકાના જમનાવડ ગામની અનુસૂચિત જાતિની યુવતીની થયેલ છેડતીનો મામલે ગત તારીખ આઠ જાન્યુઆરીના રોજ જમનાવડ ગામની અનુસૂચિત જાતિની યુવતીની એ જ ગામના યુવકે છેડતી કરી હતી. યુવતીની છેડતી કરી અને બાદમાં અજાણ્યા વીસ જેટલા લોકોએ યુવતીને જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરી હતી. ધોરાજી તાલુકાના જમનાવડ ગામની અનુસૂચિત જાતિની યુવતીની થયેલ છેડતીનો મામલો ગત તારીખ આઠ જાન્યુઆરીના રોજ જમનાવડ ગામની અનુસૂચિત જાતિની યુવતીની એ જ ગામના યુવકે કરી હતી. છેડતી યુવતીની છેડતી કરી અને બાદમાં અજાણ્યા વીસ જેટલા લોકોએ યુવતીને જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરી હતી. યુવતીએ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા આરોપીઓને છાવરવામાં આવતું હોવાની અનુસૂચિત જાતિના આગેવાનોનો આક્ષેપ પણ છે. જ્યારે આરોપીઓને પકડવામાં અને કાયદેસરની કાર્યવાહી કરવામાં પોલીસ દ્વારા ઢીલી નીતિ અપનાવવામાં આવી રહી હોવાનું અનુસૂચિત જાતિના આગેવાનો આક્ષેપ કરી રહ્યા છે. યુવતીની છેડતી કરનાર તમામ આરોપીઓને તાત્કાલિક પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરને અનુસૂચિત જાતિના લોકોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. જો એકવીસ તારીખ સુધી આરોપીઓને પોલીસ પકડી પાડશે નહીં તો બાવીસ જાન્યુઆરીએ ધોરાજી બંધની અનુસૂચિત જાતિના આગેવાનોએ ચીમકી ઉચ્ચારી હતી.
ગઈ તારીખ અઠ્યાવીસના રોજ જમનાવડ ગામે અનુસૂચિત જાતિની દીકરી સાથે જે દુર્વ્યવહાર થયો છે, છેડતી જેવો બનાવ બન્યો છે, જે અંદર પોલીસ દ્વારા જે ફરિયાદ લેવા માટે જે તકલીફ ઊભી કરી છે અને ફરિયાદ બબે દિવસ સુધી ન લીધી, જે બાદ રેન્જ આઈજી અને એસપીને રજૂઆત કરી છતાં પણ પોલીસે ફરિયાદ લેવામાં ઢીલ કરી. ત્યારબાદ સોશિયલ મીડિયા ઉપર આ બાબતે વહેતી થતાં છેલ્લે એસપી અને આઈજીના કહેવાથી ધોરાજી પોલીસે જે ફરિયાદ લીધી, તો જો આવા છેડતી જેવા ગંભીર બનાવમાં એક બહેનને જે આ રીતના પરિસ્થિતિ ઊભી થતી હોય ને ત્યારે પોલીસ ફરિયાદ લેવામાં જે તકલીફ ઊભી કરતી હોય તો સામાન્ય બીજા માણસોની તો શું વાત કરી કે બીજા બનાવોમાં પોલીસના કારણે જ જે મહિલાઓના બનાવો બને છે એવું ગણી શકાય. અને બીજી એક વસ્તુ એવી છે કે જે આજે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, તો એની અંદર ગામના સરપંચ જે બીજી જ્ઞાતિઓને ઉશ્કેરી અને અનુસૂચિત જાતિના લોકો વિરુદ્ધમાં ઉશ્કેરણી કરતા હોય ત્યારે આ આવેદનપત્ર આપવાની ફરજ પડી છે. પોલીસ દ્વારા આરોપીઓને છાવરી અને ધરપકડ ન કરતી હોય ત્યારે આવેદનપત્ર આપવાની ફરજ પડી છે. તો અમે સંવિધાનને માનનારા લોકો છે, ખાલી આવેદનપત્ર આપીને બેસી જવાવાળા લોકો નથી, પણ જરૂર પડે અમે શું જઈએ, અમારો ઇતિહાસ તપાસવો હોય તો ભીમા કોરેગાંવ ખાલી એક વખત યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ લેજો કે અમે કોણ છે ને કેવા છે. તો જરૂર પડે અમે કોઈ વસ્તુથી ખચકાવાના નથી. સોમવારે ધોરાજી બંધ રાખવા માટેના, જો અમને ન્યાય નહીં મળે તો ધોરાજી બંધ રાખવા માટે અમે ધોરાજીના વેપારીઓ સાથે મળી અને ધોરાજી બંધ રાખવા માટેનું આવેદનપત્ર આપવાના છે અને બંધ રખાવશું.
Vipul Dhamecha, R N news, Dhoraji.